ઝાબડીયા કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો. વિદ્યાર્થીઓમાં શિક્ષણનો દીપ પ્રજ્વલિત કરવા સરકાર દર વર્ષે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવે છે. તારીખ 26થી 28 3 દિવસ ગુજરાતમાં આયોજન કરવામાં આવે છે. તારીખ 27/6/2025ના દિવસે શ્રી સરકારી માધ્યમિક શાળા અને ઝાબડિયા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો હતો. તેમાં આવનાર અધિકારી શ્રી ધવલભાઈ પીપળિયા સાહેબ, નગર નિયોજન, બનાસકાંઠા, પાલનપુર વર્ગ 1, પાલનપુર, રાજકીય અને સામાજિક આગેવાનો હાજરી ખૂબ જ સંખ્યામાં હતી. જેમાં દિનેશભાઈ દવે, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ સોલંકી રમેશસિંહ, પૂર્વ તાલુકા ઉપપ્રમુખ સોલંકી લાલસિંહ, સરપંચ શ્રી ઝાબડિયા ગ્રામ પંચાયત જબ્બરસિંહ, પૂર્વ સરપંચ ઝાબડિયા કેસરભાઈ દેસાઈ, ભારતસિંહ જાદવ, શ્રી ઇબ્રાહીમ મોમીન તથા એસએમડીસી અધ્યક્ષ પ્રકાશભાઈ ઠક્કર, સોલંકી રમેશસિંહ વેલસિંહ ડે પર સરપંચ ઝાબડિયા સોલંકી પંચસિંહ, પૂર્વ સરપંચ સદરપુર, રાજકીય આગેવાનો તથા પ્રાથમિક શાળાના આચાર્ય પટેલ વિનોદભાઈ તથા શાળા સ્ટાફ, એસએમડીસીના તમામ સભ્યો, ગામ આગેવાનોમાં શાળા પ્રવેશોત્સવમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આવનાર અધિકારીશ્રી તથા મહેમાનોનું સ્વાગત ગીત અને દીપ પ્રાગટ્ય કાર્યક્રમ બાળશાળાના આચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું. બાળકોનું કુમકુમ તિલક કરીને બાળકોને પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. આવેલ અધિકારીશ્રી દ્વારા પ્રવેશ કરાવી બાળકોને કીટો આપવામાં આવી હતી. ત્યારબાદ ભોજન કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જેમાં પ્રાથમિક શાળાના આચાર્યશ્રી દ્વારા આભાર વિધિ પ્રગટ કરવામાં આવી હતી અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. સરકારી માધ્યમિક શાળા ઝાબડિયા તથા પ્રાથમિક શાળા ઝાબડિયા, તાલુકો ડીસા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ સારી રીતે યોજવામાં આવ્યો. Reporter Prakash Thakkar, bureau office, Banaskantha.